જય હિન્દ મારા ખાખીના યોદ્ધાઓને. કાંઈક લિસ્ટ જાહેર થઈ ગયું છે દોડનું, એવા કાંઈક તમે ન્યૂઝ સાંભળી સાંભળ્યા છે ટૂંકમાં. હવે બે લાખ સુડતાલીસ હજાર આઠસો ટોટલ વિદ્યાર્થીઓ ગ્રાઉન્ડમાંથી પાસ થયા છે. એમાં કોન્સ્ટેબલ પણ આવી ગયું અને પીએસઆઈ પણ આવી ગયું. બે લાખ સુડતાલીસ હજાર આઠસો. ગઈ ભરતી બે હજાર બાવીસને લઈને અત્યારે હું કહું છું બહુ જ ઓછા છોકરા પાસ થયા. ગઈ વખતે બહુ જાજી રેસ હતી, જ્યારે બે હજાર બાવીસમાં અમે હતા ને ત્યારે વધારે રેસ હતી, અત્યારે થોડીક ઓછી થઈ ગઈ છે. એટલે બે લાખ સુડતાલીસ હજાર આઠસો. બધા એમ બધા કહે છે કે બહુ કોમ્પિટિશન ઘટી ગઈ. કોમ્પિટિશન ઘટી નથી, હજી છે જ તે. એ કહેવાય તે બે લાખ સુડતાલીસ હજાર તમને કાંઈ થોડા લાગે છે? એમાં કાંઈક શું કહેવાય, પીએસઆઈના કે બધા કે કાઢી નાખો લાખ, પીએસઆઈના લાખ કાઢી નાખો. કાલ સવારે પીએસઆઈમાં ચારસો બોતેર લેવાના છે, પછી તે કોન્સ્ટેબલમાં બધા આવવાના છે ને. પીએસઆઈ જેટલા દેશી બધા કોન્સ્ટેબલ દેવા તો આવવાના જ છે. એટલે એ બધી રેસ આપણે ગણવાની જ છે, સમજાણું? બે લાખ સુડતાલીસ હજાર આઠસો એ આપણી ટૂંકમાં કોન્સ્ટેબલની જ રેસ છે. ઓલા આગળ ચારસો બોતેર થઈ જવાના છે. અને ઘણા લોકો એમ કહે છે અરુણભાઈ એક્ઝામ એક્ઝામ, જો આ લોકો જેમ અત્યારે અત્યારે પેલા આપણને જે પીએસઆઈ વાળાની એક્ઝામ ટૂંકમાં જે ડેટ જાહેર કરીને એ રીતના કોન્સ્ટેબલની પણ આવી શકે છે. એટલે આપણે આપણી મૂડમાં રહેવાનું થાય છે, કેમ કે ભરતી બોર્ડ રહ્યું ને એના મૂડમાં ખરેખર આવી ગયું છે. એટલે આપણે સંભવિત થઈને, આપણે એલર્ટ થઈને આપણે આપણા મૂડમાં વ્યૂ આવવાનું છે ટૂંકમાં. કેમ કે એ અત્યારે તેર એપ્રિલ છે તો સ્વાભાવિક છે કે એક સત્યાવીસ એપ્રિલ બધે વાતાવરણ ફરે છે. અને કંઈક ઘણા એમ કહેશે કે સત્યાવીસ એપ્રિલ, ઘણા એમ કહેશે પાંચ મે, એટલે અલગ અલગ બધે જ્યાં ત્યાં મને ન્યૂઝ મળે છે. પણ મારું એવું કહેવું છે કે સત્યાવીસ એપ્રિલ લે કે મે મહિનામાં ટૂંકમાં સ્ટાર્ટિંગમાં લે, જ્યારે લે ત્યારે આપણે સત્યાવીસ એપ્રિલ ધારણા કરી તૈયારી ચાલુ રખાય. આપણે સત્યાવીસ એપ્રિલ એક્ઝામ લેવાના છે એ મન માનીને ટૂંકમાં તૈયારી થોડુંક જોર લગાડે. અને છતાં જો સત્યાવીસ એપ્રિલ ન રહે એક્ઝામ, એક્ઝામ કોઈ કારણોસર પાસી જાય તો આપણે રહ્યું ને એમ સમજવાનું રિવિઝનનો ટાઈમ આપણે થોડો મળ્યો છે. બાકી રહ્યું ને હવે ફૂલ તૈયારીમાં આપણે રહેવાનું થશે, કેમ કે ભરતી બોર્ડ આવી ગયું છે મૂડમાં હવે. એટલે અને બીજી વાત એ છે કે ઘણા લોકો એ પણ છે કે ભલે બે લાખ સુડતાલીસ હજાર આઠસો પાસ થયા છે, પણ આમાં તૈયારીવાળા ઘણાય છે અને નથી તૈયારીવાળા પણ એવા છે, સમજો, બંને ભેગા છે. કેમ કે મારી નજરમાં ઘણા ગ્રાઉન્ડ પાસ હશે પણ કોઈ તૈયારી કરતું નથી, અને ઘણા એવા છે તૈયારી ફૂલ કરે છે. એટલે બંને લોકો ભેગો છે ટૂંકમાં, એટલે કોઈ ટેન્શન લેવાનું નથી. બસ નિરા ટૂંકમાં શું કહેવાય, જે નથી ફાવતું એ કરવાનું છે અને વ્યવસ્થિત જે થઈ ગયું છે રિવિઝન કરવાનું છે, બસ આ જ છે. અને પીએસઆઈમાં જે પોલીસ કોન્સ્ટેબલમાં છે ને પીએ બંનેમાં છે, એને હું મારું એક વ્યક્તિગત એવું કહેવું છે કે પીએસઆઈની ભલે તમે કોન્સ્ટેબલની તમે તૈયારી કરતા હો તો આપણે એકવાર પીએસઆઈની એક્ઝામ દેવાની છે. ઘણા મને કહેતા કરુણભાઈ મારે એક્ઝામ દેવા દઈને જવું, પણ એમ નહીં હાલે, એક્ઝામ તો દેવી જ પડશે. પીએસઆઈની એક્ઝામ દેવા જવાનું છે એટલે આપણે થોડોક માહોલ ખબર પડે. મને નથી ખબર પડતી કે લ્યો પીએસઆઈમાં ટૂંકમાં શું કહેવાય, મને મેન્સની કાંઈ ખબર નથી, કોઈ વસ્તુ ખબર નથી, પણ તોય આપણે દેવા જવાનું છે. આપણે ભલે કોન્સ્ટેબલની તૈયારી કરી પણ દેવા તોય જવાનું થાય છે, સમજણ? પછી આગળ ઠાકર કરે ઠીક, બાકી દેવા તો ફાઇનલ જવાનું છે. એટલે મુજાતા નહીં, જવાનું થાય છે, એ સો ટકાની વાત છે. જય હિન્દ, જય માતાજી.